જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું અસત્યની વાર્તા. એકવાર કોલેજમાં ચાર મિત્ર ભણતા હતા. ચારેય એક જ ધોરણના હતા, તેથી તેમના વચ્ચે ગાઢ મિત્રતા હતી. એક દિવસ કોલેજમાં અનાઉન્સમેન્ટ કરાયું કે થોડા દિવસ પછી તમારી પરીક્ષા લેવાશે. પણ આ વાત ચારેય મિત્ર ભૂલી ગયા અને પરીક્ષાની એક રાત પહેલા ચારેય મિત્રો પાર્ટી કરવા માટે બહાર નીકળી ગયા. બીજા દિવસે ચારેય મિત્રો કોલેજ ગયા ત્યારે જોયું કે પરીક્ષાનો સમય પૂરો થઈ ગયો છે. તો આ ચારેય મિત્રોએ એક પ્લાન બનાવ્યો. તેમણે પોતાના કપડા પર કારનું તેલ લગાવ્યું અને પ્રિન્સિપાલની કેબિનમાં જઈને પ્રિન્સિપાલને કહ્યું કે અમારી કારનું ટાયર ફાટી ગયું હતું. કાર પંચર થઈ ગઈ હતી. તેથી મોડું થતાં અમે પરીક્ષા આપી શક્યા નહીં. પ્રિન્સિપાલે કહ્યું, ઠીક છે, તમે કાલે કોલેજમાં આવો. કાલે તમારી પરીક્ષા લેવામાં આવશે. ચારેય મિત્ર ખુશ થઈને ત્યાંથી નીકળી ગયા અને વિચારવા લાગ્યા કે આજે તો પણ આપણે બચી ગયા. આ ચારેય મિત્રોએ રાતભર અભ્યાસ કર્યો અને જ્યારે બીજા દિવસે પરીક્ષા આપવા ગયા ત્યારે તેમને કહેવામાં આવ્યું કે તમારા ચારેયની પરીક્ષા જુદા જુદા કક્ષમાં લેવામાં આવશે. ચારેય મિત્ર જુદા જુદા કક્ષમાં બેસી ગયા. પણ જ્યારે તેમના હાથમાં ક્વેશ્ચન પેપર આવ્યું તો તેમની આંખ ખુલી ગઈ, કારણ કે ક્વેશ્ચન પેપરમાં માત્ર એક જ સવાલ લખ્યો હતો કે કારનું કયું ટાયર પંચર થયું હતું? ચારેય મિત્ર ચોંકી ગયા ત્યારે તેમને તેમની ભૂલનો અહેસાસ થયો. આપણે ક્યારેય ખોટું ન બોલવું જોઈએ. કારણ કે તમે જેમને ખોટું બોલી રહ્યા છો, જો તે તમારા જૂઠાણા વિશે જાણશે તો તમે માત્ર તેની નજરમાં જ નહીં પણ તમારી પોતાની નજરમાંથી પણ ઉતરી જશો.